એ જીગા, જીગા, જીગો, જીગો.
જીગાભાઈ પધારો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જયરાજભાઈના લગ્નમાં એમ કહેવાય છે કે માયા આહિરે બૂમ પડાવી છે દોસ્તોને. અત્યારે હાલ આ ફની તરીકે એમ કહેવાય છે કે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. આ માયાભાઈ આહિર એવું બોલી રહ્યા છે કે એ જીગા, એ જીગા, આવું સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર માયાભાઈ આહિરનું સારું એવું નામ છે અને આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. અને માયાભાઈ આહિરે આખા ગુજરાતની અંદર બૂમ પડાવી છે દોસ્તો. તમને ખબર જ હશે કે જયરાજભાઈના લગ્નની અંદર એમ કહેવાય છે કે ગુજરાતના કોઈ પણ ગુજરાતી કલાકાર બાકી નથી કે માયાભાઈ આહિરના દીકરાના લગ્નમાં નહીં આવ્યો હોય દોસ્તો. અને કરોડો રૂપિયા જયરાજભાઈ માથે ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો, અને મોટરોની લાઈનો પણ લાગી હતી દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.